ભક્તિમ પ્રયચ્છ રઘુપુંડરવ નિર્ભરામ મે કામાદિદોષ રહિતમ અખિલંતરાત્મ. ભક્તિની શ્રેષ્ઠતા છે સાહેબ, અને એ ભક્તિની શ્રેષ્ઠતા માટે ભાગવતના ત્રીજા સ્કંદમાં યાની કે સંસર્ગ લીલામાં સાહેબ કથા આવે છે. કોની? વિદુર ચરિત્રની કથા. સાહેબ, ભાગવતમાં વિદુરનું પાત્ર બહુ શ્રેષ્ઠ પાત્ર છે. આપણે જ્યાં વિદુરનું નામ આવે ને એટલે લોકોના મગજમાં બસ એવી જ કલ્પના, વિદુર એટલે ગરીબ માણસ, વિદુર એટલે ઝૂંપડીમાં રહે, વિદુર એટલે ફાટેલા તૂટેલા કપડાવાળો. નહીં, એસી ભ્રાંતિ મેં મત રહેના. વિદુર ગરીબ જરૂર છે, વિદુર કંગાલ નથી સાહેબ. વિદુરની નીતિ મહાભારત, ક્યારેક મહાભારત વાંચો તો ખ્યાલ આવે, મહાભારતમાં વિદુર નીતિ છે. અને વિદુર એ કોઈ સામાન્ય વ્યક્તિ નથી, ભાગવતમાં પ્રમાણ છે. વિદુર યમનો અવતાર છે. યમરાજા સ્વયં માંડવ્ય ઋષિના શ્રાપને કારણે પૃથ્વી પર વિદુર થઈને આવ્યા છે.